એ ડોહાબા, મને તો આ ભૂરી ચિયા ચોકડી આમ દેખવાની હતી, એને મને લવ થઈ ગયો. હું તો એવો પસ્તાવું છું, એવો પસ્તાવું છું, મને એવો મારે, એવા ખર્ચા કરાવે, વાત જ જવા દો તમે તો હાવ. હમ, ચોથી મેળ પડ્યો એની નથી જાણકારી. એ મારું બૈરું છે હાવ અલગ વિચારધારી. એ હું તો શાંતિકારી, મારું બૈરું માથા ભારી રે. એ હું તો શાંતિકારી, મારું બૈરું માથા ભારી રે. ઓ મારી ભૂરી જોડે છે મોટી કલાકારી, વગર વોકે મને એ તો મારે ચાલી ચાલી. એ હું તો શાંતિકારી રે, મારું બૈરું માથા ભારી રે. એ હું તો શાંતિકારી રે, ભૂરી મારી માથા ભારી રે. આવો નવરા બેઠા બેઠા નક્કો વાળો, ડોહાબા જોડે મારી કમ્પ્લેન કરો. હું ચેવી માથા ભારે છું, આવો ઘેર, તમને ખબર પડે. આજ સુધી તો વેલણ જ ઉપાડ્યું, હવે તો વાસણોય ખખડશે વાસણોય. તમે ઘેર આવી જાઓ એટલે તમને ખબર પડે. હોવે. જે મારા વિડિયોની કોપી મારે એને યુટ્યુબ વાળી માતા પોકે.